આ છે અમારી મેરેજની ડેટ અને નિશુની બર્થ ડેટ.
બે જણા મસ્તીખોર.
માલુની માના આયુ એ આયુ આયુ આયુ.
નિશુ
એ ભાગ્યો લઈ.
એ વાગી ના જાય બટુ, વાગી.
નિશુને છે ને પૈસા જો, પૈસા માટે કેવી જીદ કરે છે. શું જોઈએ? Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો ને અત્યારે વાગવામાં થયા છે સાડા દસ અને નિશુ બાબુએ મસ્ત નવી નવી વાવા પહેરી છે હાથીવાળી. બબુ હાઈ કર દે બેટા બધાને. નિશુ હાઈ કર દે બધાને. હાય હાય કર દે. હમ Hi mummy, good morning.
Bye, good morning.
Hi,
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે આપણે ક્યાં જવાનું છે?
તમને હા, ક્યાંક જવાનું છે, આવ્યું જ પેલું લોકેશન હાથીજણ બહિયલ સાઈડ, બટ આપણને બહુ પ્રોપર ખબર નહીં, જઈશું એટલે ખબર પડી જશે.
હાથીજણ જવાનું છે. યસ યસ, તમે લોકો વ્લોગ જોતા રહો, ખબર પડશે તમને અમે લોકો આજે ક્યાં જવાના છે. So stay tune.
Nishu બાબા જવાનું ગોમી ગોમી. હે ને નિશુ, નિશુને તો આલી આલી આવી જાય છે. હા હા, નિશુની વાવા જુઓ બધા, સરસ સરસ વાવા છે. કેટલી વારમાં પહોંચાડી દેશો?
તમે કોઈ એટલી વારમાં.
હે હે હે, તમારી ગાડીની કેટલી સ્પીડ છે?
ગાડીની સ્પીડ છે હાલ તો છે હાલ તો કઈ સ્પીડ જ ના કહેવાય.
બરાબર, કઈ નહીં, વધારે લપ લપ નહીં કરું, ફટાફટ લોકેશન ચાલુ કરીને પહોંચી નહીં તો ઊંધા
લોકેશન ચાલુ કરો ને પહેલા પહોંચીએ, નહીં તો બધા પછી ત્યાં મોડું થઈ જશે.
મોડું થઈ જશે.
સો આપણે લોકો અત્યારે પહોંચી ગયા છીએ હાથીજણ કહેવાય આ.
હમ હાથીજણ
યસ, હાથીજણ. અને અમારે લોકો જવાનું અત્યારે પહોંચી ગયા છે જ્યાં હવન છે ત્યાં.
માનસી ફાર્મ.
રચિતા આવી હશે ને?
ખાસ તો એ તો આવે જ ને
હમ ફેમિલી, અત્યારે અમે લોકો નીકળી ગયા છે હવનમાંથી અને હવે અમે લોકો જઈશું ઘરે.
ઘરે.
સાંજે પાછું બીજું ફંક્શન છે, ત્યાં જવાનું છે.
એટલે આજે રસોઈની છે બંને ટાઈમની રજા.
રજા અને આજે જમવાની મજા આવી ગઈ, કારણ કે ગઈકાલે બી અમે લોકોએ કટલેસ સાંજે ખાધી, અત્યારે બી કટલેસ જ ખાધી, રસ, પૂરી અને શાક.
બે શાક હતા, બટેકાનું શાક, ચણાનું શાક, છાશ હતી, ભાત, બહુ જ મજા આવી ખાવાની, પાપડ હતા.
યસ, છાશ બી મસ્ત હતી. પણ મારે નિશુને સાચવવાનો હતો એટલે મારાથી બ્લોગ ના લેવાયો.
અને આહ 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 બોલો માં. હા, ગયા ત્યારની હું એને પાછળ પાછળ દોડતી હતી, તમે તો શાંતિથી ફોન લઈને બેઠા હતા.
તો કોણ ફોન લઈને બેઠો હતો? શું કરતો હતો ભાઈ?
મન શું ખબર શું કરતા હતા, મન શું ખબર.
શું શું કરે બહાર? શું કરતો હતો? નિશુ નતો રાખતો હું
મમ્મી કેટલું ખોટું બોલો, સાચું બોલો તો, સાચું બોલો તમે.
તો મેં નિશુને રાખ્યો જ નહીં એમ.
એટલે છે ને કેટલી ઘડી રાખ્યું? સાચું સાચું બોલજો, સાચે સાચું.
કેટલી ઘડી રાખ્યો? અડધો પોણો કલાક ઉપર રાખ્યો મેં.
હા ચલો, કંઈ વાંધો નહીં. મારે કોઈ વસ્તુ કોઈ કોઈને કહેવાની જરૂર નહીં, બધાએ બધું જોયું જ છે કોણે રાખ્યો કોણે નહીં. અને રાખ્યો તો એ મારો દીકરો જ છે, મારે એને રાખવો પડે ને આખો દિવસ, તો મને કોઈ પ્રોબ્લેમ નહીં. તો બસ કંઈ નહીં, અત્યારે પહોંચીશું ફટાફટ ઘરે.
અત્યારે વાગવામાં થયા છે સાત. બપોરે અમે લોકો ફંક્શન પતાઈને આવી ગયા હતા ઘરે અને અત્યારે મમ્મીને હું લઈને ગયો તો દવાખાને. મમ્મીને આવ્યો છે આજે પાટો. કેવું રહ્યું મમ્મી?
આજે નહીં, ચાર દિવસથી આવી ગયો હોય.
મમ્મી ત્યાં રોતી હતી, ખબર હતી?
મન કીધું આ
કરંટ આપ્યો એને જોરદારનો,
મને આવ્યો તેવો, મને આપ્યો તેવો.
તને આપ્યો તો ને એવો સેમ.
પણ એ હારો છે.
નીચે પેલો દંડો નાખે, પછી ઉપરથી પછી કરંટ આપે. કેવો રહ્યો એક્સપિરિયન્સ?
મને તો કેટલા ત્રણ જણા હતા મારી જોડે.
બહુ જ રોવા આવ્યું મને તો.
હું પકડતો તો બાજુમાં બે મમ્મી રોતી હતી. મેં કીધું ચૂપ થા, ના સારું લાગે. બહારથી બધા ભેગા થઈ ગયા કે આ શું થયું?
પણ બાપા કેવું કરંટ આવ્યો, આંખમાંથી એમને એમ પાણી આવી જાય બાપા.
મને ખબર છે.
શું એ તો તને લાગે.
કયું પાટો બાંધ્યા પછી કેવું સારું એ?
અત્યારે તો સારું છે હવે.
હા મમ્મી ચાર દિવસથી એવું જ કહે છે બકા કે સારું જ છે.
ના, એટલે એ વખતે.
એકેય દિવસ એવું નહીં કીધું કે મને નહીં સારું.
હમ
મને એટલે જ ગુસ્સો
अरे
આવો બેબી.
આવ્યો.
मेरी तो बात सुनो, एक चॉकलेट और ये लाए हैं पापा, ये उछल भी
હા બોલ. દિલ્હી સે લાए?
અહીંયા બધે હોજો હતો ને તો બકા ઉતરી ગયો તો મને એમ કે ઉતરી
दिल्ली चौक, दिल्ली चांदनी चौक से।
ચાંદની ચોક સે લાए?
જશે, પણ જે છે આંગળી જ હતી.
हाँ, अरे वॉच लाइट वाली और खुलती है और बंद होती है और घूमती है।
મેં એ તો કીધું કે બતાવી દેવું ને બેસ્ટ છે.
और ये,
ભાઈ રિયુને નવી ટોયઝ આવી છે દિલ્હીથી.
આંગળીમાં માર વાગ્યો
हाँ, और ये देखो कैसे होती है,
એ આંગળીમાં જ માર વાગ્યો હતો.
દિખા દે ચલ ફટાફટ સબકો.
એ વધારે વાગ્યો હતો તો ફ્રેક્ચર થઈ ગયું હતું.
ये होती है, ये होती है।
લે એ તો ચલી ગઈ અંદર.
ધીમે ચાલવાનું તમારે શાંત.
સો અત્યારે આપણે ક્યાં જવાનું છે ખુશી?
આપણે જવાનું છે રાધે ગોવિંદમાં.
રાધે ગોવિંદમાં. શું છે ત્યાં ફંક્શન અત્યારે?
એમને મુંડન સેરેમની હતી, બટ I think અત્યારે જમણવારને એવું હશે કદાચ, ઘર ઘરના પતાઈ આવ્યા હોય એવું બની શકે ને સવારે.
અચ્છા, તો કઈ નહીં, ફટાફટ જઈશું અમે. થઈ ગયો છે ભાઈ મસ્ત મસ્ત.
આપણે ખાલી મામીને બતાવી દઈએ. એક છોટા હાથી કે હતા જ નહીં બા.
ભાઈ અમારો હાથી આવ્યો છે.
અમે અમે હવનમાં ગયા હતા ને, અત્યારે પાછા એક જગ્યાએ જઈએ છે.
नहीं जाती तार मम्मी।
ખાલી કે મને જોવા કે મને જોઈ લો કે મામી કે જોઈ લો મને કે હું નાનો નાનો હાથી બન્યો છું.
હાથી બન્યો તું, હાથી બન્યો.
ખાલી બતાય તો ખરા, નથી જતો. આજે હાથી બન્યો છે મામી.
ચલો.
આજે વાંધો નહીં. ટાટા કહી દે દીકરા, ટાટા કહી દે. ક્યાં જવું છે તારા? તને ખબર છે આપણે ક્યાં જઈ રહ્યા છે કે ખાલી ખાલી?
હા, જે આપણે લોકો જ્યાં જઈ રહ્યા છીએ એ એમના એકચ્યુઅલી શું છે ખુશી?
એમના બહેનના, સોરી, ભાઈના છોકરાના બાબરી છે. સવારે કદાચ ફંક્શન પતી ગયો.
યસ, અને એ ખુશી આપણે આઉટફિટ એમના ત્યાંથી લાવે છે ઘણી બધી વાર.
હા, મારી ચણિયા ચોળી વાળી જેટલી બી રીલ્સ છે ને બધી એમના ત્યાંની જ છે. બહુ જ સરસ.
હમ ચલો જઈએ. ફેમિલી, અમે લોકો જમી કરીને આવી ગયા હતા ઘરે અને જમવાનું બહુ જ સુપર હતું એમના ત્યાં. અને જો નિશુ બહુ શું કરે છે? નિશુ શું કહે? અચ્છા, ફ્રેમ રમે છે. ચલો આપણે આ ફ્રેમ બતાવી દઈએ. કોકની કમેન્ટ હતી કે ભાઈ આ ફ્રેમમાં શું છે, તો તમને લોકોને ફ્રેમ બતાવું કે એમાં શું છે. આ છે અમારી મેરેજની ડેટ અને નિશુની બર્થ ડેટ.
બે જણા મસ્તીખોર.
મારું વિમાન આયું, એ આવ્યું આવ્યું આવ્યું.
નિશુ, આ શું રમે નિશુ?
નિશુ, ડેડીને તું શું કરે આમ પેટ ઉપર બેસીને?
એ નાચો રે નાચો નિશુ, એ નાચો રે.
એ એની ધૂનમાં હોય છે ભાઈ.
એનો મૂડ નથી અત્યારે રમવાનો.
નથી નથી લેવાનું, એ નથી લેવાનું, તને ખબર નથી પડતી એક વારમાં?
એને હસવા, એને મસ્તી જાય જો, મસ્તીમાં જાય છે.
ઉભો રે તારી તો, ઉભો રે તું.
નિશુન સવારથી હાથી પહેરાયો હતો ને, અત્યારે ઉંદેડી એ નહીં પહેરાય એવું થઈ ગયું.
મારો બચ્ચો છે ભાઈ, નાનો નાનો મારો બચ્ચો છે. મારો દીકો, મારો દીકો ક્યાં ગયો? મારો દીકો ક્યાં ગયો? મારો દીકો ક્યાં ગયો? નિશુ, એ નિશુ, બધાને કહી દે મારો દીકો ક્યાં ગયો ફટાફટ.
નિશુ, નિશુ, નિશુ ક્યાં છે?
મારો દીકો ક્યાં?
નિશુ, નિશુ, આપણા રૂમમાં નિશુ ક્યાં છે? યે નિશુ એનો ફોટો બતાવે છે, જુઓ.
એ
નિશુ, બીજો નિશુ ક્યાં?
મારો દીકો ક્યાં?
નિશુ, બીજો નિશુ, બીજો નિશુ.
નિશુ ક્યાં?
યસ, વેરી ગુડ.
હે
એ ગાગા નિશુ,
હે બોલો ડેડી, નિશુ બોલો ડેડી, ડેડી.
નિશુ, એ ગુંડી. રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા. આ જોજે જોજે જોજે, આ પડે નહીં. રમવા દો, રમવા દો, રમવા દો. એને તમે જે વસ્તુઓની ના પાડશો ને એ વધારે કરશે. બધા છોકરાઓ એવા જ હોય.
તો હું એને કઈ વસ્તુની ના જ નહીં પાડતો.
હા, અત્યારે જોયું બધાએ.
એ ખાલી કાગળ ખાતો હોય ને તો જ એને ટોકું, બાકી હું એને કંઈ બોલતો જ નહીં.
નિશુ કાગળ ખાય
એને પાંચસોની નોટ જોઈતી હોય.
ખાવા માટે.
હા, ના, પાંચસોની નોટ નહીં ખાય.
નિશુ બેટુ,
પાંચસોની નોટ તો હાચવીને મૂકશે. સવારે પેટ્રોલ પંપ એને લઈને ગયો પેટ્રોલ ભરાવા માટે, તો તેને પંદરસો રૂપિયા આપ્યા તો ખુશ ખુશ થઈ ગયો. હું હું મેં કીધું તારા માટે નહીં, પેલા નાલવાના છે.
નિશુ હાય કર દે બેટા. બે બેટા, બે દિવસથી તેમાં દીકુ કોઈને હાય નહીં કર્યું દીકા.
હમ જોજે હમણાં મજા આવશે, પૈસા કાઢે ને તો.
નિશુ શું છે?
નિશુ પૈસા
નિશુને બહુ ગમે છે એ ફ્રેમ. એ દીદીનું નામ હું ભૂલી ગઈ, જેણે આ ફ્રેમ બનાવી હતી ને બેટા, એ દીદીનું નામ મમ્મા ભૂલી ગઈ છે.
હે જલ્દી જો, એની સ્માઈલ જો.
કોને લેવાના પૈસા?
એ
આ પૈસા કોને લેવાના?
એ ભાગ્યો લઈ.
એ વાગી ના જાય બટુ, વાગી ના જાય. નિશુ પૈસા
એ
ક્યાં? પૈસા ક્યાં? નિશુ પૈસા ક્યાં? ઓ બપ્પો, આપો મમ્માને, આપો મમ્માને, આપો એક નોટ મમ્માને આપો, એક નોટ તો આપ. આ જો પૈસા. નિશુ રમવાની વસ્તુ નથી. ચલો પૈસા લાવો.
નહીં ફાડશે, રમે એટલે એવું ખાલી જોવે છે, એ ફાડતો બી નથી.
પૈસા પણ હા ના જોવાય બેટા, ના જોવાય.
શું કરીશ તું? રો, વાંધો નહીં, રોવાય. હા બેટા, રોવાય.
શું બેટા, શું કર્યું? શું કર્યું? મમ્માએ લઈ લીધું? મમ્માએ પૈસા લઈ લીધો મારા દીકરાનો? આપો આપો કે આપો આપો, મારા મમ્મા લાવવાનું છે કે આપો.
પ્રેમથી માંગતો આપું.
આપો આપો કે મમ્મા આપો એમ કે આપો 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 એમ કે પેલા.
આપો એમ કે. હે નહીં આપો.
છોકરાઓને શું ખબર પડે? મને એની ખબર પડતી પૈસાથી એવું તો શું ખાય, નોટ જ છે ને એક જાતની. અને બીજી નોટ આલીશું ને તો એ નહીં લે.
પણ એને એટલી ખબર પડે, છોકરાઓને એટલી ખબર પડે કે આનાથી કઈ ગિફ્ટ આવે કાં ટોયસ આવે.
હે તારી તો ઉભો રે, ઉભો રે, હું આવું જ છું, આવું જ છું હું. લાવ આપો મને, આપો, મારા છે, આપો મને. બસ એક તારા, એક મેરા, એક તેરા, ભાગી ગયો એક લઈને.
બસ એને એક મળી તોય મળે.
और चाहिए? હા લાવ, મમ્મમ લઈ આવ, લાવ.
નિશુ, નિશુ, તારે ભૂંગળા લાવવાના છે ને? તારે ભૂંગળા લાવવાના છે ને?
લાવ મને આપી દો, આનાથી ભૂંગળા લઈ આવ્યા છે હું.
શું પણ આ પૈસા નહીં આપવાના હોય એના.
લઈ લીધા બસ.
હવે એને ભૂલાવડાવી દો.
જો નિશુ કાગો આયો.
અત્યારે અડધી રાત્રે, અડધી રાત્રે કાગડો ક્યાંથી આવવાનો છે?
એ કાગો લઈ ગયો બેટા, કાગો લઈ ગયો, કાગો આવ્યો તો ને હમણાં, કાગો લઈ ગયો.
નિશુને એટલી ખબર પડે રાત્રે ના આવે રાત્રે.
ડેડીના પીછા નથી તો કાગા ના તો કાગો લઈ ગયો.
નીકુ, રાત્રે કયો કાગડો નવરો છે આવા?
હા એન બાપ કાગડા જેવો જ છે. નહીં શું બેટા, શું લે આપણા નતો મત.
હા બસ, ચલો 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 ચલો, આપી
નિશુને છે ને પૈસા જો, પૈસા માટે કેવી જીત કરે છે. શું જોઈએ? શું એ ના લેવાય મદીકો, આપણે મમ્મમ લાવવાનું છે ને તારા માટે, તો ડેડીએ મૂકી દીધા તો પછી. હા બસ ચૂપ થઈ જા, બધાને હાય કર દે ખાલી, હાય. ઓલો લો લો લો,
આપ્યા તમે જ સામેથી રોવડાયો મારા દીકરાને. આઈ જા બેટા, આઈ જા બેટા, મમ્મા મમ્મા જોડે આઈ.
અરે કોઈ નહીં લોડાવતો ભાઈ. જા મમ્મા જો જતો રે, કેવો જિદ્દી હે.
આય આય, મમ્મા આપે, મમ્મા આપે, મમ્મા પીછો આપે, મમ્મા પીછો આપે. ઓ મારા છોકરા, લાવ હાલો, હવે હાલ દો પૈસા.
શું હાલ દો?
હવે કઈ નહીં જોવાનું. હાલો.
મારું પાકીટ લઈ દે.
ના, હવે એ જ જોશે, હવે એ જ નોટ જોશે.
અરે પાકીટ તો હાલ, પણ આપું છું પૈસા. શું આપ્યું બેટા? એ એની સ્માઈલ તો જો.
જો આ તમારા પાંચસો રૂપિયાની નોટમાં જેવી સ્માઈલ નથી ને એવી વીસ રૂપિયાની નોટમાં છે. એ તો છોકરાના ભૂલાવડાવવું પડે.
બરાબર. નિશુ ખુશ થઈ ગયો? શું કહેવાય આને? ખુશી? અરે ખુશી કે નિશિયો? એમ તમારી છોટી ખુશી જ છે આ.
નિશુ, પીસો ક્યાં? પીછું ક્યાં? પૈસા ક્યાં? પપ્પાને બતાવો, પૈસા બતાવો પપ્પાને.
એ
યે નિશુ, મમ્મમ શેનાથી લાવવાનું? હા, નિશુના ટોય શેનાથી લાવવાના? નિશુ માટે દૂધું શેનાથી લાવવાનું?
એ
હા, વેરી ગુડ. અને નિશુ, નિશુ કોઈને કશું થયું હોય તો હોસ્પિટલમાં શું જોઈએ? હોસ્પિટલમાં શું જોઈએ બેટા? પૈસા. બતાવો પૈસા, બતાવો. આપણે બધાની હેલ્પ કરવાની હોય ને, કોઈને હોસ્પિટલમાં જોઈતા હોય ને તો એમ કહેવાનું પીછા આપો. તો વીસ રૂપિયામાં કશું નહીં થાય બેટા. બાને આજે ક્યાં હાવ હાવ થયું નિશુ? અહીંયા હાવ હાવ થયું બાને. નિશુ, એ બેતું <laughs>
માં દીકો બહુ ખુશ ખુશ થઈ ગયો ભાઈ. બોલો મેડમ,
ઊંઘ આવી છે.
તો હોઈ જાઓ. નિશુ બાઉ કો મેં સુલા દેગા. હા હાલા હાલા. નિશુ, મમ્માને હાલા કરાવી દે બેટા. નિશુ, મમ્મીને હાલી કરાવી દે. તો તમે જોયું નિશુ કેવી જીદ કરે છે પૈસા માટે. તમારા છોકરા પણ આવું જ કરતા હશે કદાચ, કારણ કે ખબર નહીં અત્યારના છોકરાઓને પૈસાથી શું આટલું બધું એ લોકોને ખબર નહીં. ખુશી, આ કઈ રીતે ખબર પડતી હશે આ લોકોને? હે, પેલો ઉપર પિન્ટરનો છોકરો છે ને, એ તો કાયદેસર એમ બોલે.
શું ખબર? બે છા
મારો ફ્રેન્ડ છે, એનો છોકરો એમ કે પૈસા. હજી તો આના આનાથી બે મહિના કે ત્રણ મહિના જ મોટો હશે ને, આના કરતાં ત્રણ મહિના જ મોટો છે, પણ એને એવી ખબર પડે કે ભાઈ પૈસા બહુ ઇમ્પોર્ટન્ટ છે લાઈફમાં એમ.
મોટો છે.
સો કંઈ નહીં, આજનો વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.